નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે વિશેષ રજૂઆતમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે CAAને લઈને, સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ, નાગરિકતા સંશોધન કાયદો, જે 2019માં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સૌથી પહેલાં લોકસભામાં પસાર કર્યો હતો અને ત્યારબાદ રાજ્યસભામાં, અને સાથે જ 12મી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રપતિની મંજૂરી મળતાની સાથે તે CAA કાયદો બની ગયો હતો. હવે જ્યારે આપણે CAAની વાત કરતા હોઈએ ત્યારે CAAને અત્યારે તો લાગુ કરવામાં આવી દીધું છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના જે શરણાર્થીઓ છે તેમને ભારતીય નાગરિકતા આપવામાં આવશે તેવી બાબત પણ સામે આવી છે. સાથે જ હિન્દુ, ખ્રિસ્તી, શીખ, જૈન, બૌદ્ધ અને પારસીને હવે ભારતીય નાગરિકતા મળશે તે બાબત પણ સામે આવી છે. કહી શકાય કે ભારતીય નાગરિકતા અધિનિયમમાં એટલે 1955માં જે સૌથી પહેલી વાર જે કાયદો બન્યો હતો તેમાંથી લઈને અત્યાર સુધી 6 વખત તેમાં એમ કહેવાય કે ચેન્જીસ આવ્યા હતા. 1986, 1992, 2003, 2005, 2015 અને 2019, આ 6 વખત તેમાં ચેન્જીસ કરવામાં આવ્યા અને આખરે CAAનો કાયદો આવ્યો ન હતો. જે રીતે લોકસભામાં રજૂ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક મંજૂરી નથી મળી અને હવે ક્યાંક લોકસભામાં મંજૂરી પણ મળી ગઈ, કાયદો બની ગયો અને તેને લઈને નોટિફિકેશન પણ જાહેર કરી દીધું, જેના લઈને અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. જ્યારે પશ્ચિમ બંગાળની વાત કરીએ તો તેમાં પણ મમતા બેનર્જી દ્વારા એમ કહેવામાં આવ્યું કે કેમ અત્યારે હાલ CAA લાગુ કરવામાં આવ્યું. કેરળના સીએમ દ્વારા પણ અત્યારે હાલ એમ જાહેર કરવામાં આવ્યું કે અત્યારે હાલના સમયમાં કેમ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, અમે સૌથી પહેલાં નિયમો જોઈશું ત્યારબાદ હવે તેના લાગુ થવા દઈશું. કેરળમાં અત્યારે હાલ CAAની કોઈપણ પ્રકારની જોગવાઈ ઉપર ચર્ચા નહીં થાય અને ન અમે થવા પણ દઈશું તેવું પણ તેમણે એમ કહ્યું હતું. હવે જોવાનું એ છે આગામી સમયમાં CAAને લઈને કેવા પ્રકારની અત્યારે પરિસ્થિતિ સામે આવશે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અને સાથે અશ્વિનભાઈ બેન્કર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. દેશમાં હવે CAA અમલી થઈ ગયો છે. અમલી એટલા માટે કારણ કે ચલો કાયદો તો જાહેર કરી દેવામાં આવ્યો હતો, તેને લઈને ચર્ચા વિચારણાઓ પણ ઘણી બધી જોવા મળી અને આખરે હવે રાજ્ય સરકાર દ્વારા નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
CAA, citizen amendment act, આમ તો CAA, NRC અને આપણે બધું 1951 થી સાંભળતા આયા. 2019માં આનો સંપૂર્ણપણે કાયદો બનાવવામાં બાદ અલગ અલગ સંશોધન. CAA ને ટેકનિકલી હું કે જયવંતભાઈ, અશ્વિનભાઈ બી સમજાઈ શકીશું, પણ સંક્ષિપ્તમાં જો આપણે કહીએ તો અફઘાનિસ્તાન, બાંગ્લાદેશમાં બિન મુસ્લિમ ભારતીયો અને જે આપણી શરણમાં આવ્યા 31 ડિસેમ્બર 2014 પહેલા જે ભારતમાં આવીને વસ્યા, એ લોકોને ભારતનું નાગરિકત્વ આપવો કાયદો. 31,313 જો આંકડો આપું તો લગભગ એટલા છે ભારતમાં કે જેમની પાસે નાગરિકત્વ નથી અને આ ત્રણ દેશોમાંથી આવેલા છે. ક્યાંક ને ભારતની નાગરિકતા ઈચ્છતા હતા, શરણ ઈચ્છતા હતા. તો આપણે બહુ જ નજીકના ભૂતકાળમાં એક મૂવીમાં સાંભળ્યો છે, તો તમે જાઓ ત્યાં તમને એ દેશ તરફથી અસાઇલમની જેમ રાખવામાં આવે. આ તમે નાગરિકતા આપી અને તમારી મુખ્ય ધારામાં એમને ભેળવો, જેથી એમને ભારતના એટલે જે તે દેશના નાગરિક તરીકેના જે કંઈ એમને ફાયદા મળતા હોય એ લઈ શકે. હવે આપણા ઘણા એવા ભાઈઓ કહી શકાય, હિન્દુ, બૌદ્ધિસ્ટ, ક્રિશ્ચિયન, કે જે લોકો ક્યાં એમ કહેવાય કે ક્યાં ગણવા, એ ભારતના છે, દેશના છે, તો એમને આપવા માટે એક પ્રયત્ન જે કરવામાં આવ્યો. મુખ્ય વાત એ છે, હું વિશ્લેષક રાજકીય છું એટલે રાજકીય વાત પણ કરવી પડે. આમાં કાયદો જ્યાં જરૂરી હતો તમે લાયો, બહુ સારી વસ્તુ છે, પણ અમુક વસ્તુ ચૂંટણી ટાણે થતી હોય, ખાસ કરીને પ્રયત્ન થતો હોય છે જે ભાજપને કંઈક એનો ફાયદો. પણ ઓવરઓલ આ આજે ને આજે જરૂરી હતી. આજે એટલે આ હમણાંના કાર્યકાળમાં વસ્તુ જરૂરી હતી. કેટલા સમયથી આની પર વાત ચાલતી હતી, તો અત્યાર સુધી એક્શન જે લીધી એમાં ક્યાં તકલીફ આવતી હતી, કયા આવતા હતા. હજી પણ આ કાર્ય તો બીજા રાજ્યો કેમ આનો વિરોધ કરી રહ્યા છે, ઇમ્પ્લિમેન્ટ કરવાની ના પાડે છે. હું એવું માનું છું કે આજે આ પ્રશ્ન ભારતીયોને બીજા પ્રદેશમાં પણ આવતો હોય છે, એટલે વિદેશમાં વસતા એવા ભારતીયો કે જે આ ક્યાંક નાગરિકતા ઈચ્છતા હોય અને ભારતમાં બી આવવું હોય છે. ઘણા લોકો હજી પણ એવા તૈયાર છે કે અમારી પાસે ભારતનું નાગરિકત્વ નથી, જો અમને મળે તો 100% મારે પાછું આવવું છે. એટલે ભારત છે, હું એવું માનું છું આવકારદાયક પગલું છે, જરૂરી હતું. અને હવે તો સારી વસ્તુ, પહેલા તમારે રેશનિંગ કાર્ડ પણ કઢાવવું હોય તો બહુ એટલે લાંબી પ્રોસિજર, આ દાખલો, પેલો દાખલો, આ વસ્તુ, પેલી વસ્તુ. આમાં થોડું સિમ્પ્લિફાઈડ કર્યું છે, પોર્ટલ બનાવી અને મૂકી દીધું છે. અને આ પોર્ટલ થકી હવે માત્ર ખાલી પોર્ટલ પર એપ્લાય કરવાનું રહેશે અને તમને ભારતની નાગરિકતા, એટલે એના એ કઈ જે કઈ તમારી પાસે કાર્ડ આવી જશે, એના આધારે તમે આધાર કાર્ડ ખોલાવી શકશો. એ તમે ભારતની તમામ મુખ્ય ધારાને યુઝ, આવકારદાયક પગલું છે.
ભાઈ, એક સવાલ આપને જ કે જ્યારે CAAની જ વાત કરતા હોઈએ, તમે જે રીતે કહ્યું અને હું પણ અત્યારે એક વસ્તુ એમાં એડ કરવા માંગીશ કે ચૂંટણી અત્યારે આવી રહી છે, હજુ સુધી એની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ એની પહેલાં લાગુ કરી દેવામાં આવ્યું. ક્યાંક અત્યારે તો આ ચૂંટણીલક્ષી એક મુદ્દો પણ અત્યારે તો બની જશે. એટલા માટે કારણ કે જ્યારે કેરળની વાત કરીએ તો કેરળના સીએમ દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે ના, અમે CAAને લાગુ થવા નહીં દઈએ. મમતા બેનર્જી દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે પહેલાં અમે નિયમો જોઈશું, ત્યારબાદ અત્યારે તો જે લાગુ કરવામાં આવશે તેવી પણ તેમણે બાબત કહી હતી. બીજી બાજુ ક્યાંક અખિલેશ યાદવે પણ એમ કહ્યું કે અત્યારે આ ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર રમત જ રમી રહી છે. શું લાગી રહ્યું છે, આ માત્ર માત્ર ચૂંટણીલક્ષી મુદ્દો અત્યારે તો છે એટલા માટે આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી?
માટે કહીશ કે અત્યારે તો ચૂંટણી 100% આવી રહી છે ચૂંટણી લક્ષી, પણ ગમે ત્યારે કંઈ પણ કરે તે ચૂંટણી કાર્ય વધારે હોય છે એ આપણે સૌ જાણીએ છીએ અને એ દિશામાં એમના કાર્ય હોય છે. એટલે ચૂંટણીમાં ફાયદો, કારણ કે તમે સમજો આ સીધી અસર, અને તમે સમજો બિન એટલે મુસ્લિમ નહીં, આમાં આ ત્રણ દેશમાંથી આવતા ભારતીયો કે જે બુદ્ધિસ્ટ છે, જે હિન્દુ છે, જે લઘુમતી છે એ અને પારસી, એ લોકોને આની અંદર સમાવેશ. ભારતીય જનતા પાર્ટીની જે 80% વોટ બેંક જે છે એટલે એની ઉપર ક્યાંક આને ઇમ્પેક્ટ લાવવા માટે ચૂંટણી ટાણે આનો ઉપયોગ થયો, જાહેરમાં સ્વીકારી હતી. અને ભારતીય જનતા પાર્ટી જે કરે એ ચૂંટણી લક્ષી લાભ પ્રયત્ન પણ હોય છે. આમાં
પ્રશાંતભાઈ, આપને શું આના કારણે અત્યારે તો ચૂંટણીમાં લાભ થશે ભારતીય જનતા પાર્ટીને કે નહીં?
મેં કીધું એમ કે 80% હિન્દુઓને રીઝવવા માટેના જે કંઈ પ્રયત્નો થતા હોય તો આ 31,013 કદાચ આ વખતે ચૂંટણીમાં વોટ નહીં કરી શકે મને, કારણ કે અત્યારે પોર્ટલ ઓપન, હજી મતદાર યાદીમાં નામ કેવી રીતે આવશે ખબર નથી, પણ આ 31,000ના ટાર્ગેટ પાછળ બહુ જ મોટા પ્રમાણમાં પેઢી, જો કે અમુક વસ્તુ જરૂરી હોય છે. આજે બહારના દેશમાં એ વસ્યા ત્યાં એમને તકલીફ પડી એટલે સ્વીકાર્યું છે એમણે, એટલે એમની આવનારી બધી પેઢીઓ ચોક્કસથી પહેલા મતદાર તરીકે આવશે અને આનો પણ બીજેપી ખુલ્લીને ફાયદો લેશે.
જોડાવા માટે.
Thank you.
ક્યાંક અત્યારે તો જે ચર્ચાઓ અત્યારે તો જે જોવા મળતી હોય છે અને તેમાં પણ ક્યાંક CAAને લાગુ તો કરી દેવામાં આવ્યું છે, હવે આગળ કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો એક સવાલ યથાવત જ છે. જયવંતભાઈ, એક મહત્વનો સવાલ એ પણ કે ચલો CAA મેં જે પ્રમાણે કહ્યું કે 6 વખત જે તે સંસદમાં પસાર કરવામાં આવવાનું હોય તેવી ક્યાંક ચર્ચાઓ પણ જોવા મળતી હતી અને હવે ક્યાંક લાગુ કરી પણ દેવામાં આવ્યું છે, તો અત્યારે તેના રાજકીય દાવપેચ ગણો કે પછી અન્ય?
નહીં, અને આપણે રાજકીય દાવપેચ ન ગણવું જોઈએ. રાજકીય દૃષ્ટિકોણથી અને જોવાનું આપણે ભૂલ ન કરવી જોઈએ, એટલા માટે કારણ કે ભૂમિ થોડીક વિગતવાર કે દાખલા તરીકે ઉદ્યોગ જગત હોય, એમાં બે ભાઈઓ હોય અને એની વચ્ચે ભાગલા પાડવામાં આવે કંપનીઓ, તો એમાં કેટલીક શરતો રાખવામાં આવતી હોય છે અને શરતો મુજબ એ શરતોનું પાલન કરવું પડતું હોય છે કે ભાઈ તારા કંપનીમાં કર્મચારી હશે એ મારા જે હોય એ અત્યારે તારી મારી કંપનીમાં તારા કર્મચારી હોય તેને સાચવી લઈશ, મારા શેર તારી કંપનીમાં હશે તો તારે એનું ધ્યાન રાખવાનું, તું એ નહીં વેચી શકે અને આ છે તે છે. તો આ નિયમો છે એનું પાલન જરૂરી છે. જો કોઈ એક એનું પાલન ન કરે તો કાનૂની વિવાદ થતો હોય છે, જે આપણે કેટલીક મોટી કંપનીઓના કિસ્સામાં પણ જોયું હતું. એ જ રીતે હોય અને એની વચ્ચે પણ શરતો રહેતી હોય છે અને એ શરતોનું પાલન ન થાય તો કાનૂની વિવાદ થાય છે. 19માં જ્યારે ભારતના પંથના આધારે ભાગલા થયા અને એવું કહેવામાં આવ્યું મુસ્લિમો તરફથી કે અમે આ દેશમાં નહીં રહી શકીએ કારણ કે આ દેશમાં અમારી સાથે, અને એનું એક કારણ ઉર્દુ ભાષા પણ હતું. એમને ઉર્દુ ભાષાનું મહત્વ વધારે લાગતું હતું અને એના કારણે હિંસાના આધારે ભારતના લોકોએ, ખાસ કરીને એ વખતે કોંગ્રેસ વધારે હતું એટલે કોંગ્રેસે, ગાંધીજીએ એણે આ ભાગલા સ્વીકાર્યા. ભાગલા સ્વીકાર્યા પછી ત્યાંથી હિન્દુઓ, શીખો, જૈનો, પારસીઓ એની બહુ મોટા પાયે વસ્તી છે ત્યાંથી અહીં આવી અને અહીંથી મુસલમાનો ત્યાં ગયા. આ પ્રકારનું ઘણું બધું સ્થાનાંતરણ થયું. એ જે એ લોકો છે હિન્દુઓ ત્યાં પાકિસ્તાનથી આવ્યા એ બધા અહીંયા નિરાશ્રિત બની ગયા, એટલે કે શરણ ગયા, એમનું નાગરિકત્વ રહ્યું નહીં અને અહીંથી ત્યાં ગયા એ પણ અહેમદિયા ગણાયા અને એમને પણ મુહાજીર ગણીને એમને પણ ત્યાં પીડિત કરવામાં આવ્યા. આ સંજોગોમાં 1950ની આસપાસ ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને ત્યાંના વડાપ્રધાન લિયાકત અલી ખાન આ વચ્ચે બેઠક થઈ અને એવું કહેવામાં આવ્યું કે ભાઈ અહીંથી ત્યાં ગયા છે એનું તમે ધ્યાન રાખો, ત્યાં જે હિન્દુઓને પારસીઓ, શીખો, જૈનો રહેલા છે, ખ્રિસ્તીઓ, એનું તમે ધ્યાન રાખો. તો એ લોકો એવું કહ્યું કે અહીંયા જે મુસલમાનો રહી ગયા છે એને પછી હવે પીડિત કરવામાં ન આવે, તમે સ્વીકારી લેજો. તો આપણે એ ગેરંટી આપી. એના રૂપે આજે આપણે જોઈએ કે મુસલમાનોની જે વસ્તી છે એ તો કૂદકે ને ભૂસકે વધી રહી છે, 14% આસપાસ થઈ ગઈ છે, 18% કે 14% આસપાસ. અને એમાં પણ બાંગ્લાદેશથી જે મુસલમાનો આવે છે, રોહિંગ્યા આવે છે, એ લોકો નાગરિકત્વ મળી જાય છે. જ્યારે કે પાકિસ્તાનથી જે લોકો આવે, અફઘાનિસ્તાનથી આવેલા છે અને પાકિસ્તાનનો જે એક ભાગ બન્યો બાંગ્લાદેશ, એ ત્યાંથી જે લોકો આવે છે એમને આપણા દેશનું નાગરિકત્વ મળતું નથી. હવે તમે એક તરફ જુઓ કે સિરિયામાંથી કોઈ પેલા બાળકની છબી મળી આવે જે હોય તો એને યુરોપમાં શરણાર્થી તરીકે એને નાગરિકત્વ મળવાના બધા હક, અને એના માટે એ ભારતમાં પણ લોકો છે એ પેલું ચળવળ, હમાસ માટે ચળવળ. પરંતુ જ્યારે આ લોકો હિન્દુ આવે છે, શીખોની વાત આવે છે, ત્યારે ભ્રમ ફેલાવવાનો પ્રયાસ થાય છે, ત્યાંથી મુસલમાનોનું નાગરિક થઈ જશે. હવે હકીકતમાં તો એવું થતું જ નથી. મુસલમાનોને બીજા નિયમ હેઠળ તો નાગરિકત્વ મળશે જ, તેને મળે જ છે. તો આ માત્ર
લોકોએ પણ કરી હતી કે જો બાંગ્લાદેશથી હિન્દુઓ આવશે તો અત્યારે જે અમારા મૂળભૂત અધિકારો છે તેનું અત્યારે હનન પણ થશે અને એનો નાશ પણ થશે, તેવું પણ તેમણે કહ્યું હતું.
હા, એટલે એ દલીલ થાય છે, પણ એને સમજવી પડશે, કારણ કે એ પંથીય આધાર ઉપર થાય છે. હવે તમે જુઓ કે પાકિસ્તાનમાં આજે હિન્દુઓની વસ્તી કેટલી રહી છે, તો એક સમયે ડબલ ડિજિટમાં હતી, અત્યારે 1% જેવી માંડ છે. બાંગ્લાદેશમાં હિન્દુઓની વસ્તી કેટલી છે, અફઘાનિસ્તાનમાં કેટલી છે? હવે જ્યારે ધર્મ અને પાકિસ્તાન છે એ ઇસ્લામિક દેશ છે, અફઘાનિસ્તાન ઇસ્લામિક દેશ છે અને બાંગ્લાદેશ ઇસ્લામિક દેશ છે, તો હિન્દુઓ જાય ક્યાં? આપણે તો અહીંયા યહૂદીઓને પણ શરણ આપ્યું છે, પારસીઓને પણ શરણ આપ્યું છે અને મુસલમાનોને પણ શરણ આપ્યું છે, પછી હિન્દુઓને કેમ નહીં? શું છે એ પહેલા તો પ્રશ્ન થવો જોઈએ. તો આ જે છે વિરોધ થઈ રહ્યો છે એ રાજકીય વિરોધ છે, બાકી આમાં કોઈનું જવાનું નથી, ઉલટાનું મળવાનું છે. આપણા જ ભાઈઓ છે, ભારતના જ ભાઈઓ છે, ભૂતકાળમાં 1947 પહેલા અહીંયા જ રહેતા હતા, એવા જ લોકો છે. એટલે એ જે વાત છે એને મળવું જોઈએ. પણ જો કોઈ ઘૂસણખોરી કરીને આવી જાય, સ્કિલ જેનામાં ન અને ગેરકાયદે આવી જાય, તો એવા લોકોને તો નાગરિકત્વ ન જ મળી શકે ને. પણ એ લોકોને મમતા બેનર્જીની સરકાર હોય, ભૂતકાળની કોંગ્રેસ સરકાર હોય કે પછી કેરળની સરકાર હોય કે પછી ભૂતકાળમાં આસામની કોંગ્રેસ સરકાર હોય, નાગરિકત્વ આપી દીધું ને મતદાર બનાવી દીધા એમના મત બેંક માટે. તો આ જે બે વસ્તુ છે. બીજું કે મનમોહનસિંહે જ્યારે એ વિપક્ષના નેતા હતા ને જ્યારે એનડીએ સરકાર હતી એ વખતે રાજ્યસભામાં આ મુદ્દો ઉઠાવેલો કે ભાઈ બાંગ્લાદેશથી જે લોકો હિન્દુઓ આવે છે તો એને નાગરિકત્વ મળવું જોઈએ. અને એ સમયે અડવાણીજીએ પણ સહમતિ દાખવી હતી, તે વખતે ઉપ વડાપ્રધાન હતા. તો આમાં કોઈ બાબત છે જ નહીં, રાજકીય વિરોધની બાબત છે, કારણ કે અત્યારે કોંગ્રેસ છે કે બીજા વિપક્ષ રહ્યા છે, બાકી એ સત્તા પક્ષમાં હોત તો એ કદાચ આને સમર્થન જ. એટલે આ વસ્તુ સમજવાની જરૂર છે.
અશ્વિનભાઈ, જ્યારે આપણે CAAને લઈને વાત કરતા હોઈએ, મેં પહેલાં પણ કહ્યું કે 6 વાર તેને પસાર કરવામાં આવ્યો હતો, બદલાવ પણ કરવામાં આવ્યા અને અત્યારે હાલ અચાનક જ આ નોટિફિકેશન જાહેર કરવા પાછળનું કારણ શું?
યજ્ઞભાઈ, આ અચાનક થયું છે, આને તમે ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી કહી શકો. સ્ટ્રેટેજી કરીને જ કાર્યો પાર પાડવા પડે છે એવું વાતાવરણ અત્યારે બન્યું છે. કોંગ્રેસ પણ વિરોધ કરે છે. હમણાં જયવંતભાઈ પ્રયાસ કરતા હતા કે આટલી સારી વાત છે, અખંડ ભારતની અંદર વસતા સૌ નાગરિકો જ્યારે ત્રણ ત્રણ દેશ અલગ બન્યા ત્યારે લઘુમતીમાં ફેરવાયા, India માં લઘુમતીમાં આવ્યા. હિન્દુ, ક્રિશ્ચન, પારસી, જૈન, બૌદ્ધ એ અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં લઘુમતીમાં આવ્યા અને લઘુમતીની રક્ષા કરવાની વાત હતી. ભારતે લઘુમતીની રક્ષા કરી અને એના કારણે જ ભારતના મુસ્લિમો પાકિસ્તાન તરફ ગયા નહીં. પરંતુ આ ત્રણ દેશના લોકો લઘુમતી એટલે કે જે હિન્દુ, ખ્રિસ્ત, બૌદ્ધ એ પ્રતાડિત થયા, એના કારણે ભારતમાં આવ્યા. અને માં ભારતી જો એને શરણું નહીં આપે તો કોણ આપે? આપણે માનવતાવાદી દેશની છાપ છે, બંધારણમાં જોગવાઈ પણ.
નિર્ણય છે તેવી પણ એક બાબત સામે આવી છે.
મેં એવું જ કહ્યું કે પાર્ટી 2000ના મેનિફેસ્ટોમાં આ કહી ચૂકી હતી, કાયદો પણ બનાવી ચૂકી હતી. કોરોનાના કારણે આ ડિલે થયું, પરંતુ સ્ટ્રેટેજિકલ અમારે કામ કરવા પડે છે. જેમ 370ની કલમથી લઈ રામ મંદિરથી લઈ, કારણ કે કોંગ્રેસ સારો વિરોધ કરે છે અને વિવાદમાં લાવીને સારા નિર્ણયોને એ પાર પાડવા દેતું નથી, અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી સ્ટ્રેટેજિકલી આ કાર્ય કરે છે. આજે ફેડરલ સ્ટ્રક્ચર છે, બંગાળની અંદર તમે આ કાયદાની વિરુદ્ધની અંદર તમે કહ્યું તમે માનશો નહીં, મમતાજી માનશે નહીં. એટલે હવે સ્પષ્ટ થાય છે કે મમતાજીની દિશા કઈ છે, શા માટે નથી માનવું? આ ભારત દેશના અનેકવિધ હિન્દુઓ કે જે ક્રિશ્ચન કે જે કઈ બૌદ્ધ જૈન છે એને નાગરિકતા મળે તો કોંગ્રેસને શું વાંધો છે? એટલે કોંગ્રેસ વિવાદિત રીતે આ કાયદાને કે આ નોટિફિકેશનને રોકે નહીં, એટલા માટે પણ ભારતીય જનતા પાર્ટી સ્ટ્રેટેજિકલી, કારણ કે ભાજપે કાર્ય કરી બતાવવાનું છે, વિવાદ કરવાથી દેશનો વિકાસ થવાનો નથી. વિકાસ કરવો છે, સૌને સાથે લેવા છે, માનવતાવાદી અભિગમ દર્શાવવાનો છે. સરકારે પોતાનો વિકાસ અને પોતાનું છાપ બનાવવાની હોય ત્યારે આવી સ્ટ્રેટેજિકલ કાર્યો કરવા પડે, એને ના કહીએ. તેમ છતાંય ચૂંટણીલક્ષી કેવું હોય તો ચૂંટણીમાં ચલો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. ચૂંટણી છે ને,
ક્યાંક અશ્વિનભાઈ સવાલ એટલા માટે થાય છે, તમે અત્યારે હાલ કહી રહ્યા છો કે ના અત્યારે હાલ આ પહેલેથી બધું દરેકને ખબર છે કે ના કાયદો પહેલેથી બની ગયો છે. 2019માં જે 10મી ડિસેમ્બરે લોકસભામાં રજૂ થયો હતો, ત્યારબાદ રાજ્યસભામાં રજૂ થયો, રાષ્ટ્રપતિની સહી પણ થઈ ગઈ છે, પણ લોકસભાની ચૂંટણી પહેલાં જ કેમ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું, એક સવાલ આવીને ઊભો રહે છે.
એ સવાલનો મેં જવાબ આપ્યો કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, આપણે ફેડરલ સ્ટ્રક્ચરમાં છીએ, બરોબર છે યજ્ઞભાઈ? કેન્દ્ર સરકારે નિર્ણય કર્યો, રાજ્ય સરકારને માનવો કે ના માનવો એ એના સત્તાધીશ અધિકારમાં આવે છે.
હવે જોવાની વાત છે કે કેન્દ્ર સરકારનો નિર્ણય સાચો હતો કે ખોટો, તો એનું લિટમસ પેપર કયું હોઈ શકે ઇમિડિયેટ? તો એ ચૂંટણી, નાગરિકો એની પર મત આપશે.
મમતા બેનર્જી દ્વારા એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે અત્યારે હાલ જ ભારતીય જનતા પાર્ટી કેમ લાવી રહી છે, કારણ કે અત્યારે હાલ તો અમે પહેલાં હવે નિયમો જોઈશું ને પછી અમે લાગુ કરીશું. અને કેરળમાં પણ ક્યાંક સીએમ દ્વારા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે અમે પણ પહેલાં નિયમો જોઈશું, અત્યારે હાલ કેરળમાં CAA લાગુ નહીં થાય. તો આ પ્રકારની અત્યારે હાલ શરૂઆતથી જ આ પરિસ્થિતિ છે. શું લાગે છે કે ના અત્યારે આગામી સમયમાં લોકો એક્સેપ્ટ કરશે તેમ?
એટલા માટે થઈ રહ્યું છે, એટલા માટે બસ આ સ્પષ્ટતા જ આ દેશને જરૂરિયાત છે. સુડો સેક્યુલરિઝમ રહ્યા છીએ આપણે, કહીએ છીએ કે ભારત એ સર્વ ધર્મ સમભાવની ભાવના રાખીને બંધારણમાં સૌ સરખાને માનીને ચાલે છે, ત્યારે અમુક પાર્ટીઓ સુડો સેક્યુલરિઝમ જેને કહીશું, જે સેક્યુલરની વાતો તો કરે છે પણ ઢોંગી બિન સાંપ્રદાયિકતાની વાત કરે છે, એ હવે ખુલ્લી થવાની છે. મતના રાજકારણમાં ઢોંગી બિન સાંપ્રદાયિકતા કેટલી ચાલશે એ આ ચૂંટણી બતાવશે. ઘણા સમયથી
જાહેરાતને સફેદ જૂઠાણા જેવું પણ બતાવવામાં આવી રહ્યું છે. જયરામ રમેશ દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે વડાપ્રધાનના સફેદ જૂઠાણાની વધુ એક ઝલક અત્યારે હાલ તો જોઈ લો.
આમાં જૂઠાણાની વાત જ નથી. સંસદમાં કાયદો પસાર કરવામાં આવ્યો છે અને કાયદા અનુસાર નોટિફિકેશન આવ્યું છે, તો કયું જૂઠાણું, કયું જૂઠાણું?
આવે ને એટલા માટે ભારતીય જનતા પાર્ટી રમત રમી રહી છે.
અરે પાર્ટી મેં કહ્યું એમ સ્ટ્રેટેજિકલ જઈ રહી છે. ચૂંટણી આવે અને ચૂંટણીના મેદાનમાં પણ નિર્ણય થતો હોય તો વાંધો શું છે?
તો ચૂંટણી પછી કેમ ના જાહેર થયું?
મતોના દ્વારા પણ મત, કારણ કે તમને તક આપવામાં આવે છે. આપણે લોકશાહી દેશ છીએ, લોકશાહી દેશની અંદર મતો એટલે કે નાગરિકોનો મત એ ઇમ્પોર્ટન્ટ હોય છે. આવા મહત્વના કાયદા ઉપર નાગરિકોનો મત થઈ જાય તો એમાં કોંગ્રેસને વાંધો શું હોઈ શકે? પણ ખબર છે તેમને કે હવે એમનું સુડો સેક્યુલરિઝમ, ઢોંગી બિન સાંપ્રદાયિકતા ચાલવાની નથી, એટલે વિરોધ કરી રહ્યા છે.
જયવંતભાઈ, ચલો આપણે CAA લઈને તો તમે કહ્યું કે ના અત્યારે છેલ્લા ઘણા વખતથી પેન્ડિંગ હતો, અત્યારે કાયદો બની ગયો, લાગુ પણ કરી દેવામાં આવ્યો, પણ હવે આની પાછળ પણ અત્યારે હાલ તો રાજકીય પ્રતિક્રિયાઓ અલગ અલગ આવી રહી છે કે આ ચૂંટણી ટાણે જ અત્યારે હાલ તો થઈ રહ્યું છે, ચૂંટણી આવી એટલે ભારતીય જનતા પાર્ટી ક્યાંક રમત રમી રહી છે, સફેદ જૂઠાણું છે, એવી ઘણી બધી બાબતો સામે આવી. આ રાજકીય ગતિવિધિઓને આપ કઈ રીતે જુઓ છો? કારણ કે આ એક મુદ્દો એવો છે કે અત્યારે તો તેનાથી ક્યાંક રાજકારણ ગરમાયું હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ સામે આવી છે.
પહેલી વાત તો એ છે કે અમેરિકાથી માંડીને ઓસ્ટ્રેલિયા સુધી, એટલે કે પશ્ચિમથી લઈને પૂર્વ સુધી, મોટા ભાગે દેશોમાં એક યા બીજી રીતે પોતાના જે પંથ છે, અમેરિકા કોઈ પણ પ્રમુખ બને એ બાઇબલ ઉપર જ શપથ લે છે. પાકિસ્તાનને અરબ દેશો છે એમાં ઇસ્લામિક જે છે એના ઉપર જ બધું થાય છે અને એને મળે છે. પરંતુ ભારત છે એમાં હિન્દુઓ બહુમતીમાં હોવાના કારણે એક સર્વધર્મ સમભાવની ભાવના રહેલી છે, એટલે આપણે બીજાને પણ માથે ચડાવીએ છીએ અને આપણે આપણા કરતા વધારે આગતા સ્વાગતા કરીએ છીએ. પણ એનો અર્થ એવો નથી કે ઘરના ઘંટી ચાટે ને ઉપાધ્યાયને આટો, એવી જે કહેવત છે એ કહેવતને આપણે સાચી ઠરાવીએ. એટલે આને રાજકીય રીતે આપણે ત્યાં છે કે મતબેંક એવી માની લેવામાં આવી છે. આ એક માન્યતા ચાલે છે કે ભાઈ મુસલમાનોને ખુશ કરવા હશે તો એના માટે કટ્ટર મુસલમાનોને ખુશ કરવા, જે સાચા અર્થમાં પ્રેમી મુસલમાનો છે એને નહીં, પણ કટ્ટર મુસલમાનો, કારણ કે જે ઇમામો છે, મૌલવીઓ છે, મુલ્લાઓ છે, જેમાંના મોટા ભાગના એ પોતાની શું કહેવાય કે પોતાનું વર્ચસ્વ ચલાવવા માટે થઈ અને આ પ્રકારનું ઇસ્લામ ખતરેમાં હે અને આમ થઈ જશે તેમ થઈ જશે એવું કરી અને કટ્ટરતા ફેલાવે છે, એને ખુશ કરો એટલે આપણને ઢગલાબંધ મત મળી જશે. જેમ આપણે કેટલાક સમાજમાં પણ એવું થતું હોય છે કે સમાજને ખુશ કરવામાં આવે, પણ એ સમાજ છે એટલું રાષ્ટ્ર વિરોધની હદે જતા નથી. જ્યારે આ લોકો જે છે એ રાષ્ટ્ર વિરોધની હદે જતા.
સાથે સરખામણી થઈ ગઈ છે જયવંતભાઈ.
હા, એટલે એ જ હું વાત એની ઉપર જ આવી રહ્યો છું કે એના કારણે છે, મતબેંકના કારણે આ પ્રકારનું આખું હવે એક પદ્ધતિ બની ગઈ છે કે આનો વિરોધ કરો. બાકી હકીકતે આનો વિરોધ દેશની સુરક્ષા માટે પણ ચિંતાજનક છે, કારણ કે કાશ્મીર હોય, હમણાં કાશ્મીરમાં જે હિંસા થઈ એમાં રોહિંગ્યાની સંડોવણી બહાર આવી છે, હલ્દ્વાનીમાં જે હિંસા થઈ એમાં રોહિંગ્યાની સંડોવણી બહાર એની શંકા છે. તો આ પ્રકારનું જયારે દેશ માટે આવશ્યક હોય અને આપણે કે મુસલમાનનો વિરોધ ભારત દેશમાં એને નાગરિકત્વ નહીં મળે એવું તો નથી, એને મળશે જ, તે બહારથી આવશે તો એને નિયમ મુજબ મળશે. પરંતુ જે લોકો હિન્દુ છે, જે 2014 પહેલા આવી ગયા છે, હિન્દુ, શીખ, જૈન, પારસી, યહૂદી, ખ્રિસ્તી, એ બધા જે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી આવી ગયા છે, એમને કેમ એને નાગરિકત્વ ન મળે? તો આના માટે વાંધો શું છે
બિલકુલ બિલકુલ બિલકુલ. તો હવે જોવાનું
એ પ્રશ્ન થવો જોઈએ અને એ રાજકીય પક્ષોએ વિચારવાની જરૂર છે, કારણ કે એ જેટલું હિન્દુઓનો વિરોધ કરે, તમે જુઓ કે સતત એના કારણે એમની મતબેંક છે, એમના મતોના પ્રમાણમાં ઘટાડો થઈ રહ્યો છે દિવસે ને દિવસે. એટલે એ લોકોએ વિચારવું પડશે કે ક્યાં સુધી એ હિન્દુઓનો વિરોધ કર્યા રાખશે.
હજુ જે રીતે CAAને લાગુ તો કરી દેવામાં આવ્યું છે, નોટિફિકેશન પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી સમયમાં હવે તેને કઈ રીતે જોવામાં આવશે? કારણ કે એક બાજુ લોકસભાની ચૂંટણી અને બીજી બાજુ CAA એક મુદ્દો પણ સામે આવ્યો છે. અશ્વિનભાઈએ તો કહ્યું કે ના, અત્યારે તો ચૂંટણી લક્ષ્ય અત્યારે તો એટલા માટે, કારણ કે હવે ખબર પડશે કે ના હવે વોટ કઈ બાજુ હવે જઈ રહ્યા છે. તો હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી અને બીજી બાજુ CAAનો મુદ્દો કેટલો અસરકારક સાબિત થશે. જયવંતભાઈ અને અશ્વિનભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ આપશો. નમસ્કાર.